જંબુસરના સામોજ ગામે પતિએ પત્નીની હત્યા કરી અને જાતે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. માથાના ભાગે ગંભીર ઈજા થતા પત્નીનું સ્થળ પર જ મોત થયું હતું. હત્યાનું ચોક્કસ કારણ હાલમાં પણ અકબંધ છે, જો કે પારિવારિક કંકાસમાં આ બનાવ બન્યો હોવાની આશંકા સેવાઈ રહી છે.
ભરૂચના જંબુસર તાલુકાના સામોજ ગામે પતિએ પત્નીની હત્યા કર્યા બાદ જાતે પણ ઝેરી દવા ગટગટાવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ભરૂચના જંબુસર તાલુકાના સામોજ ગામમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. પતિ બુધેસંગભાઈ પઢિયારે પત્ની ગીતાબેનની હત્યા કરી હોવાની માહિતી મળી છે. માથાના ભાગે ગંભીર ઈજા થતાં પત્નીનું સ્થળ પર જ મોત થયું હતું. પત્નીની હત્યા કર્યા બાદ પતિએ પોતે પણ ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જેના કારણે તેની સ્થિતિ ગંભીર બની હતી. પ્રથમ સારવાર માટે તેને જંબુસર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર અર્થે વડોદરા ખસેડવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ વેડચ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. હત્યાનું ચોક્કસ કારણ હાલમાં અકબંધ છે, જોકે પારિવારિક કંકાસમાં આ બનાવ બન્યો હોવાની આશંકા સેવાઈ રહી છે.